કાંકરેજ તાલુકાના ચેખલા ગામે ગાયત્રી પરિવાર દ્વારા જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે એકાવન કુંડી મહાયજ્ઞ યોજાયો. રાષ્ટ્ર જાગરણ મહાઅભિયાન અંતર્ગત ગાયત્રી પરિવાર દ્વારા જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે ગતરોજ રવિવારના દિવસે કાંકરેજ તાલુકાના ચેખલા ગામે શ્રી જોગણી માતાજીના મંદિર ખાતે ગાયત્રી પરિવાર સહિત સમસ્ત ચેખલા ગ્રામજનોના સાથ અને સહકારથી એકાવન કુંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરાયું હતું. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી વંદનજી દુધેચા, યજ્ઞની મુખ્ય કુંડીના મુખ્ય યજમાન અને પૂર્વ ડેલિગેટ તેમજ પૂર્વ સરપંચ શ્રી જામાજી દુધેચા, ગંભીરજી ભીલડિયા, ચેખલા ગાયત્રી પરિવારના ઉપાસક સુબાજી ભીલડિયા, ઓપજી દુધેચા, થાનાજી ભીલડિયા, વહજીજી ભીલડિયા, પારજીજી દુધેચા, રણછોડભાઈ પ્રજાપતિ સહિત દાતાશ્રી બચુજી હાલાજી રાઠોડ, પારજીજી મોડણજી ભીલડિયા સહિત સમસ્ત ચેખલા ગામના દરેક સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો અને કાંકરેજ, દિયોદર સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી તેમજ રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી ગાયત્રી પરિવારના ઉપાસકો તેમજ સભ્યો ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ અનેરા અવસરના સાક્ષી બની યજ્ઞમાં પોતાની સેવા આપી હતી. સાથે સાથે સમસ્ત ચેખલા ગ્રામજનો સહિત આજુબાજુના ગામોની ધર્મપ્રેમી જનતા પણ ખૂબ જ બહોળી સંખ્યામાં ઉમટી પડી હતી. રવિવારની વહેલી સવારે આઠ કલાકે પ્રારંભ થયેલ આ મહાયજ્ઞ બપોરે બે વાગ્યા સુધી ચાલ્યો હતો અને વહેલી સવારથી દિવસ દરમિયાન આખું ચેખલા ગામ શ્રી ગાયત્રી માતાજીના રંગે રંગાઈ ગયું હતું. ગાયત્રી માતાજીની ધૂન અને વિવિધ મંત્રોચ્ચાર સાથે યોજાયેલ આ મહાયજ્ઞમાં ચેખલા ગામના લોકોએ સજોડે યજમાન તરીકે બેસવાનો લહાવો પણ લીધો હતો. રંગેચંગે યોજાયેલા આ મહાયજ્ઞમાં દૂર દૂરથી લોકો આવી પહોંચ્યા હતા. જો કે અત્રે ખાસ બાબત એ ઉલ્લેખનીય છે કે હજારોની માનવ મેદનીની ઉપસ્થિતિમાં યોજાયેલ આ મહાપર્વ મહાયજ્ઞમાં પધારેલ તમામ લોકો માટે ચા પાણી સહિત ભોજન પ્રસાદીની સુંદર વ્યવસ્થા સમસ્ત ચેખલા ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી, જેમાં ચેખલા ગામના દરેક સમાજના યુવાન મિત્રો દ્વારા સતત ખડે પગે હાજર રહી પોતાની પ્રશંસનીય સેવા આપવામાં આવી હતી, જે ખરેખર બિરદાવવાને પાત્ર છે. જો કે આ પ્રસંગે ચેખલા ગામના ગામ અગ્રણીઓએ પણ પોતાની વિશેષ હાજરી આપી આ પવિત્ર પ્રસંગમાં પોતાનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અતિ આનંદ ઉલ્લાસપૂર્વક યોજાયેલ આ રૂડા પવિત્ર પાવન પ્રસંગને સૌ કોઈએ શોભાવ્યો હતો અને મેળા જેવા માહોલ વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મહાયજ્ઞની બપોરે બે કલાકે શ્રી ગાયત્રી માતાજીના જયઘોષ સાથે મહાયજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Report Ketan Vasaiya, L T V Gujarat.